સર ભાવસિંહજી પોલિટેકનિકલ ખાતે મિકેનિકલ એન્જિનિયરના વિદ્યાર્થીઓનો ઇનોવેટિવ પ્રોજેક્ટનો પ્રદર્શન યોજાયું. સર ભાવસિંહજી પોલિટેકનિકમાં મિકેનિકલ એન્જિનિયરના ફાઇનલ વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ તૈયાર કરેલા ગ્રીન ટેકનોલોજી, મશીન ટેકનોલોજી તેમજ રોબોટિકમાં કુલ 20 જેટલા પ્રોજેક્ટો તૈયાર કર્યા છે, જે પ્રોજેક્ટના પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. જેના ઉદ્ઘાટન પ્રસંગે જીસી ભાવનગરના પ્રિન્સિપાલ મંગલ ભટ્ટ સાહેબ તેમજ પોલિટેકનિકના પ્રિન્સિપાલ ડૉક્ટર એ.એસ. પંડ્યા, વઘાસિયા સાહેબ અને દોશી સાહેબની ઉપસ્થિતિ રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આપણે આ પ્રદર્શનમાં રજૂ કરાયેલા ઇનોવેટિવ પ્રોજેક્ટ રજીસ્ટર કરાવી શકાય તેવા પ્રોજેક્ટ રજૂ કર્યા હોવાને લઈ ઉપસ્થિત મહાનુભાવોએ વિદ્યાર્થીઓને બિરદાવ્યા હતા.
સ્ટેપર મોટર વપરાય, કઈ મોટર વપરાય?
ગિયર મોટર છે, થોડીક સ્પીડ વધારે છે.
સ્ટેપર મોટર વપરાય એટલે હું સ્ટેપમાં જ ફરે.
અને એ જ રીતે સ્માર્ટ સ્ટ્રીટ લાઇટ છે.
સ્ટેપર ડ્રાઈવર
એના પર અજવાળું હશે ત્યાં સુધી બંધ રહેશે, અંધારું હશે એટલે ચાલુ થશે. સેન્સર
હાલો, ગુડ.
ના ના સર, તમે ફોનમાંથી
બાકી આ સેટ.
હા સર.
એ સર ટોટલ 180 ડિગ્રી અત્યારે સર મોશન કરે છે અને આમાં સર જો મોડિફિકેશન કરવામાં આવે તો એની સર બહુ બધી પ્રોસેસ થાય. ડ્રિલિંગ હોય સર, ડ્રિલિંગ કરવું, ગ્રાઇન્ડિંગ હોય સર, મલ્ટિપલ યુઝ માટે યુઝ કરી શકાય. એ માટે સર અલગ અલગ ગિયર મોટર મૂકી અને સર આખું ગ્રાઇન્ડિંગ ગમે મલ્ટિપલ યુઝ. હાલમાં સર ઇન્ડસ્ટ્રી 4.1 સર ધ્યાનમાં રાખીને સર આ બનાવેલું છે કે હાલમાં કોઈ પણ વર્કરની તે સર જરૂરિયાત ઓછી પડે ને ત્યાં વર્ક હા, ના સર, ઓટોમેટિક ઓટોમેશન ઉપર છે.
મેળે ચાલે છે કે તમે
ઇન્ડસ્ટ્રી 4.0 સર જે રીતે છે.
એટલે એક સેટ પ્રોસિજર. હા.
એટલે સર હાલમાં સર આપણે પ્રોડક્શન વધારે બનાવવા માટે આનો સર યુઝ કરી શકાય. આના સર મેઇન પર્પસ એ છે કે આપણે પ્રોડક્શનને વધારે ડેવલપ કરવું. કોઈ ઇન કેસ કોઈ વર્કર હોય તો એક ટાઈમ લગી સર એ કામ કરી શકે. આ તમે એની ટાઈમ.
નો કરતો ફેર શું પડે?
સર, કરીએ કે ન કરીએ એનું મેઇન તો એ નથી, પણ એ રીતનું આપણે બનાવ્યું છે. લો રેન્જિંગ સ્પીડ જે કાર હોય છે એની માટેનું આ રીતનું છે, જેની બહુ વધારે સ્પીડ લિમિટ નહીં, પણ around maximum 30 to 35 kilometer per અવરની speed એ રીતની કારમાં કદાચ આપણે ગેરબોક્સ યુઝ કરવું એની માટેનું આ છે, જેમાં આપણે ક્લચ ક્લચ મિકેનિઝમ ન જોઈએ એ રીત એની માટે છે.
ક્લચ મિકેનિઝમ ના જોઈએ.
કદાચ ક્લચ મિકેનિઝમનો યુઝ કરો તો આ રીતનું એક નાનું પુશ બટન છે ગેર કદાચ યુઝ ન કરે તો આપણે કરવું
શરૂઆત.
આપણે ક્લચ યુઝ કર્યા પછી ડાયરેક્ટ એમને આપણે એને એંગેજ કરી શકીએ છીએ અને ક્લચનો યુઝ કરીને બ્રેક કરી શકીએ છીએ. આ રીતે ક્લચનો યુઝ કરીને પછી આપણે બ્રેક્સ ઓલામાં કરીને આપણે આ રીતે બંને રીતે આપણે આને ઓપરેટ કરી
Samay Media.
બ્રેકિંગ માટે આનું શું થાય છે?
Mobile mobile છે, પાછળ રાખો.
સુરત કઈ આટલી સ્પીડમાં ન ભરે, બરાબર? એ થોડો થોડો ભરે, તો તમારે સ્ટેપ જ મોટો રાખવો. બરાબર? હાલો હાલો, આ તો આનું શું છે? આમ બાજુ પહોંચે પછી નહીં, આ પહોંચે પછી પાછું વળે છે. જાઓ તો આમ કે ભાઈ અહીંયા અટકી જાય કે તારે ભાઈ ફેરવવું પડે પાછું? નહીં, પછી રિવર્સ માટે એવું ન ભરે. એવું કોણ ઉપર હોય તો કોણ જોવા જાય? અહીંયા પહોંચે અહીંયા લિમિટ સ્વિચ થાય એટલે પાછું થાય છે. એટલે તમારે 5 મિનિટ હલાવો ને તો બંધ.
ના ના,
હલો, હું doctor S Pandya, principal, Bhavsinhji polytechnic, Bhavnagar. Sir ખુશાલી સાથ જણાવવાનું કે આજ મિકેનિકલ ઇજનેરી ડિપાર્ટમેન્ટના ફાઇનલ યરના વિદ્યાર્થીઓએ ખૂબ જ સારા પ્રોજેક્ટ ગ્રીન ટેકનોલોજીમાં, મશીન ટેકનોલોજીમાં તેમજ રોબોટિક્સમાં કરેલ છે. આશરે 20 પ્રોજેક્ટ કે જે એસએસઆઈપી એટલે ઇનોવેટિવ પ્રોજેક્ટ તરીકે એને રજિસ્ટર કરી શકાય એવા ઉચ્ચ કોટીના પ્રોજેક્ટ્સ તૈયાર કરેલા છે. એમાં લગભગ 85 વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને એને 19 મેન્ટર કે જે એમઈ કે પીએચડી કક્ષાના હોય એમણે એને મેન્ટરિંગ પૂરું પાડેલ છે. આજના ઉદ્ઘાટન સમારંભમાં અતિથિ વિશેષ અને મુખ્ય મહેમાન તરીકે જીઈસી ભાવનગરના પ્રિન્સિપાલ શ્રી મંગલ ભટ્ટ સાહેબ અને અન્ય વઘાસિયા સાહેબ, દોશી સાહેબ અને જાડેજા મેડમ અત્રે ઉપસ્થિત છે. અને છોકરાઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, વિદ્યાર્થીઓને, તેમના આ આગવા પ્રયાસ બદલ. આભાર.